હિન્દુવાદી નેતાઓને ધમકી આપવાના મામલે ઝડપાયેલા અમોલ વીના બિહાર બાદ મહારાષ્ટ્રના સાથી પણ સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે સુરતના ઉપદેશ રાણા સહિત હિન્દુ નેતાઓને ધમકી આપવા મામલે વધુ એકને ક્રાઇમ બ્રાન્ચ મહારાષ્ટ્રના પકડી છે કઠોરના મોલવી સોહેલ ટીમોરના બિહારના સાથીદાર મોહમ્મદ અલીને ને ઝડપી પાડ્યા બાદ તેઓના મહારાષ્ટ્રના નાંદેડ ખાતે આવેલ મહેબૂબનગર નારસી ખાતે રહેતા સકીલ સત્તાર સેખ ઉર્ફે રઝા પણ મહારાષ્ટ્રના નાંદેડ ખાતેથી ઝડપી પાડ્યો હતો આરોપી મોહમ્મદ સોયલ અબુબર ટીમોલ અને બિહારના મુઝફ્ફરપુરનો મોહમ્મદ અલી સાથે નો મોહમ્મદ સોશિયલ મીડિયાથી સંપર્કમાં હતો અગાઉ ઝડપાયેલો મૌલવી અગિયાર દિવસ તો બિહારથી ઝડપાયેલો આરોપી મોહમ્મદ અલી ચોવીસ સુધી એટલે કે બાર દિવસના રિમાન્ડ પર છે હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે વધુ તપાસ હાથ ધરી છે ક્રાઇમ બ્રાન્ચ સુરતની ટીમ દ્વારા ચોક બજાર વિસ્તારમાંથી એક મોલવી સોહેલ અબ્દુ અબુબક્કર ટિમોલની ધરપકડ કરવામાં આવી હતી આ મોલવી સોહેલની પૂછપરછ દરમિયાન અને એના મોબાઈલમાં ડેટા જોતા સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ એક્ટિવ હતો અલગ અલગ ઇન્ટરનેશનલ નંબરો વર્ચ્યુઅલ નંબરથી તે પાકિસ્તાન નેપાળના નંબરો સાથેના ટચમાં હતો આ નંબરોથી એ સનાતન ધર્મના સ્થાપક જે પ્રમુખ છે ઉપદેશ રાણાને મારી નાખવાની એની રેકી કરવાની વેપન મેળવવાની નેપાળ અને પાકિસ્તાન અને અન્ય નંબરો સાથે વાતચીત હતી અને એને સેના મોબાઈલમાં પૂછપરછ દરમિયાન ઘણી બધી વસ્તુઓ જાહેર થઈ હતી આ બાબતે ક્રાઇમ બ્રાન્ચમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર એક ટીમ સાથે મુઝફ્ફરપુર જે સેનાઝ નેપાળનો નંબર યુઝ કરતો હતો એ ઓરિજિનલી ને બિહારનો છે અને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે નેપાળ બોર્ડર પાસેથી આની ધરપકડ કરી ત્યાંથી ત્રણ દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ મેળવી અને ટીમ અહીંયા લઈ આવી હતી આજે એને કોર્ટમાં પ્રોડ્યુસ કરી ફર્ધર બાર દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા છે અને વધુ પૂછપરછ કરવામાં આવશે આ મોલવી શહેના જ એને જે ડોગર પાકિસ્તાનનો ડોગર સાથે સંપર્ક કરાવેલો હતો અને ઇન્ટરનેશનલ નંબર મોલવી સોહેલને આપેલો હતો અને એને વેપન મેળવવા માટેની પણ એની સાથેની વાત હતી ઉપદેશ રાણાની રેકી કરવાની વાત એની સાથેની હતી અને આમની પૂછપરછ દરમિયાન નાંદેડ મહારાષ્ટ્રમાંથી પણ આજે એક વધુ માણસને પૂછપરછ કરવા માટે અમારી ટીમ દ્વારા લેવામાં આવેલ છે બિહાર સબનો જે આરોપી છે બિહાર જેને અત્યારે આજે બાર દિવસના રિમાન્ડ લેવામાં આવ્યા છે એનો અને નાંદેડનો બંને વ્યક્તિઓ સોહિલ સાથે સોશિયલ મીડિયા ઉપર સારી રીતે એક્ટિવ હતા આ ધમકી આ લોકો કોન્ફરન્સ કોલ કરી ઉપદેશ રાણાને આપતા હતા એમાં બંને જે નાંદેડવાળો પણ સામેલ હતો અને બિહારવાળો પણ સામેલ હતો